તો દોસ્તો, આપણે આવી ગયા છે સોલા ભાગવત. અરે આપણી ગાડી પડી બીજું કારવાલા, અને અહીંયાથી જવાનું અંદર. મમ્મીને એમને આગળ ઉતારી દીધા, કેમ કે એ લોકો પાર્કિંગમાંથી સીધા જતા રહે મંદિર. આપણે જઈએ મંદિરે, તમને દર્શન કરીએ. ચલો ભાઈ, બહુ પબ્લિક છે, જુઓ ખાલી તમે. આજે ગુરુ પૂર્ણિમા છે ને એટલે ફૂલ પબ્લિકનો માહોલ છે. તમે જોયું, મસ્ત દર્શન થઈ ગયા. આપણે ત્યાં પ્રસાદી બી આપણે ત્યાં જ લઈ લીધી ભાઈ, મંદિરમાં, આપણે રંગઅવધૂત મહારાજના મંદિરમાં. તમે મારી ગાડીમાં આગળ ફોટો જોતા છો ને, એ જ બાપજીના મંદિરમાં તમને દર્શન બી આપણે કરાવી દીધા. તો હવે અહીંયાથી નીકળીએ, પ્રસાદ બી આપણે લઈ લીધો છે, બરોબર. તો મમ્મીને એ લોકો ત્યાં ઊભા, જુઓ શુભ નહીં આવી રહ્યા. તો આપણી ગાડી અહીં પડી. તો ચલો ગાડી લઈએ ભાઈ, બહુ દૂર દૂર થઈ છે, પણ ચોમાસામાં તો દોડાવાનો કોઈ અર્થ જ નહીં. તો ચલો નીકળીએ અને તમને બધા હવે આગળ શું કરીએ આપણે. તો આપણે ત્યાંથી નીકળી ગયા હતા, તમે કીધું કે પ્લાન કરીશું, તો આપણે આવી ગયા છીએ palladium mall, બરોબર.
તો ચલો મિત્રો, અંદર જઈએ આપણે અને તમને અંદર મળીએ છે.
ચલો મિત્રો, palladium mall આવી ગયા છીએ, બરોબર. તો અહીંયાથી જઈએ હવે અંદર, નીચે ગાડી પાર્કિંગમાં કરીએ બેઝમેન્ટમાં, પછી જઈએ સીધા મોલમાં અંદર. તો આપણે ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા, બરોબર. તો ચલો હવે નીકળીએ, ઉપર જઈએ, નીકળીએ ક્યાં? તો ભાઈ મમ્મી આપણને લઈ આલે છે ઝારામાંથી પાંચ દસ જોડી કપડાં, બરોબર. તો હેડો જઈએ ઝારા. ભાઈઓ, આપણે અહીંયા ચપ્પલ જો આવી ગયા સ્લાઇડર્સ પુમામાં. જો આપણે આ ગમ્યા વેલક્રો, આપણે એક સાઇઝ પ્રોબ્લેમ છે, જો સાઇઝનું થઈ જાય તો આપણે લઈ લઈએ પુમાના સ્લાઇડર્સ, બરોબર લઈ લઈએ ને.
હો, લઈ લે.
તો મમ્મી બોલશે બહાર જઈને. તો ભાઈઓ, આપણે લઈ લીધા છે આ વાળા, બરોબર. તો ચલો, શું જાણી કાંઈ લેવું તારે નિશકભાઈ?
ના ભાઈ ના. Top model.
ચલો તો ભાઈઓ, આપણે લઈ લીધા છે સ્લાઇડર્સ, બરોબર ભાઈ. ચલો હવે જઈએ, મમ્મી માસી આ ઊભા. લેડો ભાઈ, સ્લાઇડર લઈ લીધા આપણે. જુआ ખાલી આ લોકો જુआ કે કે પગમાં પહેલા આટલું મુગા લેવાય. ચલો ચલો.
ચલો માસીને પકડી.
તો ભાઈઓ, એમના તો તું મોડું, મમ્મીને એમને જવું હતું એમના ફઈના ઘેર, તો આપણે ફટાફટ કોઈ જોવા ના દીધું, ખાલી એકલા સ્લાઇડર્સ લીધા અને પછી કહી દીધું કે ઘેર.
ઓકે,
તો ચલો ભાઈ, હવે જઈએ એમના ફઈના ઘેર. મમ્મીને ઉપર ઊભા છે, તો માસી આપણા જોડે આવી ગઈ અને નિશેષ.
sure sure, done done. હમ
ચલો તો આપણે આવી ગયા છીએ મમ્મીના ફઈના ઘરે. આ રહ્યું એમનું ઘર, બરોબર. તો ચલો અંદર જઈએ. તો ભાઈઓ, આપણા મમ્મીના ફઈના ઘેરથી બી ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે જઈએ સીધા ઘરે. તો આપણે પહોંચી ગયા છીએ વૈષ્ણોદેવી સર્કલ જોડે. તો ચલો હવે સીધા ઘરે જઈએ.
મિત્રો, જેમ કે જોયું, આપણે સવારે ગયા મંદિરે, પછી પેલેડિયમ ગયા અને મમ્મીને એમના ઘર, મમ્મીના માસીના ફઈના ઘરે ગયા. સોરી સોરી, મમ્મીના ફઈના ઘરે ગયા અને આવી ગયા ઘરે. અને હવે સીધા જઈએ છીએ કલોલ ગાડીની ડિલિવરીમાં, એટલે ગાડીની એક ગાડીની વિઝિટ કરાવવા કસ્ટમરને. તો જઈએ. અને ભાઈ, ફૂલ ટ્રાફિક જામ છે, ચક્કા જામ છે, બૂમા બૂમ થઈ ગઈ જો હાઈવે ચારે બાજુ, બરોબર. અને પાર્ટી તો આવીને ઊભી છે અને વરસાદે ભાવ તો આગળ ચાલુ થઈ ગયું છે, તો જલ્દી ફટાફટ જઈએ. ચલો તો ભાઈઓ, આપણે ગાડીનું શું આ પેલું શું કહેવાય, કસ્ટમરને બતાવીને આવી ગયા ઘરે. અને ઘરે આવીને જોરદાર ભાઈ બની જતો રોટલો, કઢી. પપ્પા, બીજું ખોલો છો? આ હા હા હા, જુઓ બાકી. આ હા હા, રોટલો, કઢી, છૂટી દાળ, ભાત, ડુંગળી, સ્પેશિયલ ઘી. પેલું ખોલો, પેલું ખોલો બાપા, ભગવાનનો પ્રસાદ છે ને, લાડવા, બરોબર. તો ચલો ખાઈ લઈએ ને ભાઈ તમારે મળીએ. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ, કેમ કે આપણે હવે ખાઈ લીધું હતું, પછી બેઠા હતા બધા ફેમિલી જોડે. અને બા અહીંયા સૂઈ ગયા છે ને વાગ્યા છે બાર, બરોબર. તો ચલો, આજના બ્લોગમાં આટલું જ. મળીએ નવા એક બ્લોગમાં. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એક બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.